દંડ પીલનાર. શનિવારનો દિવસ હતો. હું અડધો દિવસ કામ કરી છૂટ્યો. ઘરે જવાની ઉતાવળ હતી. હું સ્ટેશને ગાડી પકડવા ઝપાટામાં પગ ઉપાડતો હતો. રસ્તામાં ટોળું જમા થયેલું. સ્ટેશને નહીં જતા હું ત્યાં ઊભો. એક માણસ દંડ પીલતો હતો. તે ઘડીકમાં આમ ઉછળે અને તેમ ઉછળે. દંડ ખૂબ ઝપાટામાં તે પીલે. હાથના સ્નાયુઓ જોઈ આપણે છક થઈ જઈએ. વ્યાયામથી તેના મોં ઉપર લોહી તરી આવ્યું હતું. તેનો રંગ વધારે ઘઉંવર્ણો બનતો હતો. નવાઈની વાત તો એ હતી કે તે માણસને બે પગ જ ન હતા, બંને કપાઈ ગયેલા હતા. પગ વગરનું શરીર અને બે હાથ ઉપર દંડ પીલનાર માણસને કોણ ન જોઈ રહે? શરીર પસીનો પસીનો થઈ ગયું હતું. માણસે હાથ લાંબો કર્યો અને ગોળ ગોળ ફર્યો. સહુ કોઈએ પૈસા આપ્યા. ગરીબ માણસનો ખોબો ભરાઈ ગયો. સહુ વિખરાયા. હું અને મારો મિત્ર ત્યાં જ ઊભા રહ્યા. મને આ માણસ તરફ ખૂબ આકર્ષણ ઉત્પન્ન થયેલું. એક તો અપંગ માણસ, તેમાં પણ આટલો વ્યાયામ કરનાર. હું પોતે વ્યાયામ કરું, તેથી આ માણસ પ્રત્યે મને સહાનુભૂતિ ઉપજી. હું બોલ્યો, પ્રભુને આવું શું સૂઝ્યું હશે? અપંગ માણસે સાંભળ્યું. તે બોલી ઉઠ્યું, ના ભાઈ, એમાં ભગવાનનો કાંઈ વાંક નથી, એ તો ખૂબ દયાળુ છે. મેં પૂછ્યું, ભાઈ, સાથી પગ ગયા? તે માણસ બોલ્યો, હું બીએ પાસ થયો, નોકરી ખૂબ ગોતી, બધેથી નાની ના જ સાંભળ્યું. હું હતાશ થઈ ગયો. એક દિવસ હું મગજને શાંત કરવા દરિયે ફરવા ગયો. ફરતો ફરતો રેલવે લાઈન ઉપર ગયો. અવર જવર ઘણી ઓછી થઈ ગઈ હતી. એક બાળક રડતું મેં સાંભળ્યું. હું તે દિશામાં ગયો. બાળક આયાથી છૂટું પડી ગયું હતું. તે બેબાકડું બની કલ્પાંત કરતું હતું. વીજળી ગાડી આવવાને વખત થઈ ગયો હતો. ગાડી ધમધમ કરતી આવી. હું ઝડપથી દોડ્યો અને બાળકને રેલ ઉપરથી ખસેડી લીધું. એક ક્ષણમાં બાળક હતું ના હતું થઈ જાત. કુમળા ફૂલને મેં બચાવી લીધું, પણ એ મારા બંને પગ ના ભોગવ્યું. માનવ ફૂલને બચાવતા મારા બંને પગ ગાડીથી કપાઈ ગયા. હું દવાખાને જાગ્યો. દવાખાનાના ખાટલે હું પડ્યો હતો. બે દહાડા બેભાન રહ્યો અને ત્રીજા દિવસે ભાન આવ્યું. મને અકસ્માત યાદ આવ્યો. મારા બંને પગ સામું જોઈ રહ્યો. પગ કપાઈ ગયા હતા. તે પગેથી બેઠક મારતો અને લાંબી લાંબી મજલો કરતો, જે પગેથી હું નોકરીની ખોજમાં ઓફિસોના પગથિયે ઘસી નાખતો હતો, તે પગ ન હતા. હે ભગવાન, શા માટે મને બચાવી? આ પગ લીધા એના કરતાં મને જ ઉપાડી લીધો હોત તો બધી ખટપટ કમાવાની તો મટી.
હું ચોધાર આંસુએ રોયો. મને કળતર થતી હતી. દુઃખ સહન થતું ન હતું. આવા કપરા દુઃખમાં મેં 6 મહિના વિતાવ્યા. હું સાજો થઈ ઘરે આવ્યો. મને મદદ કરનાર કોઈ નહોતું. કોણ મને ખવડાવે? મારું શરીર અશક્ત હતું. મેં ભિક્ષા માંગવાનો પ્રકાર શોધી કાઢ્યો. હું તમે જોઈ તેવી કસરત કરું છું તો હું પગ વિનાના માણસને દંડ પીલતો જોઈ આભા બની જાય છે. દયાથી પૈસા આપે. હવે હું ભૂખે મરતો નથી. પગ હતા ત્યારે કમાવાની ચિંતા હતી. પગ નથી ત્યારે પેટ જોગું મળી રહે છે. તે માણસે પોતાની કથની પૂરી કરી. મારી આંખમાં આંસુ ચમકી ગયા. હું નિશાસો મૂકીને બોલ્યો, પ્રભુ, આ માણસને ભૂખે નથી મારતો, પણ આ રીતે દંડ પીલનાર એ માણસ નહોતો. એ તો જીવતો જાગતો પાઠ હતો, હિંમતનો, આસ્થાનો અને જીવન જીવવાની શક્તિનો.